તમે ભાઈ જોશી મહારાજ છો?
હે?
તમે ભાઈ જોશી મહારાજ છો? ભવિષ્ય જોવો છો?
હા ભાઈ, હું ભવિષ્ય જોઉં છું, જ્યોતિષ છું.
તમે શું શું જોવો છો?
હું હાથ જોઉં છું, બધું જોઉં છું.
તો લો ને તમારો હાથ જોઈ લો ને.
હા જો ભાઈ, તમારી જે જીવન રેખા છે ને એ એસી વાર ઉપરની છે.
હમ.
તમારે હાથની હથેળીઓની જો રેખા છે એ એમ કહી રહી છે કે તમારા ભવિષ્યની અંદર તમારે ખૂબ સુખ સંપત્તિ અને સમૃદ્ધિથી ભરપૂર રહેશે. અને તમારા જે હાથની જે તજ તસલી આંગળી છે, તમારા હાથની જે તસલી આંગળી છે એમાં એવું બતાવી રહ્યું છે કે તમારા લગ્ન જીવન બહુ ખૂબ સફળતાથી અને શાંતિથી જીવી શકશો. તમારા ભાગ્યમાં તો ઘણું બધું સારું લખેલું છે. દુઃખ તો લખેલા છે, પણ એ તમારે એની આગળ જે સુખ હશે તો તમારું આ ભવિષ્યની અંદર આવેલા સુખના કારણે દુઃખને તમે જોઈ નહીં શકો અને તમારું જીવન શાંતિથી જતું રહેશે. બરાબર?
તો તમે તમારું ભવિષ્ય જાણતા હશો ને?
હા ભાઈ, મેં તારું આખું ભવિષ્ય હાથમાંથી જોઈને કહી દીધું, તો હું મારું ભવિષ્ય ચમ ના જાણી શકું?
હે,
હા હા ચમ ભાઈ મને ધોળ છોડી?
તમે જોશી મહારાજ છો ને?
હા ભાઈ, હું જોશી મહારાજ જ છું. બોલ.
તમે આજે તમારું ભવિષ્ય જોઈ નતા આયા? આજે એક માણસ છે અને તમને કે ધોલ છોડશે, લાફો છોડશે, તમારા ગાલ રાતા સોળ કરી નાખશે.
તમારા
એ આજ તમે જોઈ નતા આયા? તમે શું ભવિષ્ય કરવા બેઠા છો? લોકોને બકાવા બેઠા છો? હું તો બધું જાણતો તો કે આ તો બધું કુડકોપ જ છે. જોયું ને ભાઈ, તમે જોશી સાહેબ આ તમારું ભવિષ્ય જોવા પોતે પોતાનું જ ભવિષ્ય જોઈને નતા આયા. નકી એને એવી ખબર આવી જોઈએ આજ કે એવો એક છોકરો આવશે, મને એક લાફો છોડીને જતો રહે. એવા જ્યોતિ મહારાજ જોઈ નતું હોય. આ તો બધા બકાવાના ધંધા ને ધોઈ ધતિંગ છે. જય મહારાજ, જય હિન્દ, જય ગોગા.